નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 186. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને જણાવવાનું, આવા જ ભાગ આપણે રેગ્યુલર અપલોડ કરીએ છીએ રાત્રે 9 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં. અને આ લાઈવ ટેસ્ટમાં આપણે એન્ડમાં એક જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારા તરફથી અમારી બુકમાં 50% જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, અમારી કોઈ પણ બુક્સ તે લેવા માગતા હોય તેમાં. તો ચાલો, આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજની લાઈવ ટેસ્ટ. મિત્રો, ઘણા બધા મિત્રો લાઈવ ટેસ્ટની સિવાય કોમેન્ટ બોક્સમાં જવાબ આપે છે, તો આપ મિત્રોને જણાવવાનું કે તમે લાઈવ ટેસ્ટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દો, જેથી લાઈવ ટેસ્ટ જ્યારે પણ અપલોડ કરવામાં આવે ત્યારે તમને લિંક મળી જાય અને જેથી કરીને તમે લાઈવ ટેસ્ટમાં ડાયરેક્ટ જવાબ આપી શકો, જેથી કરીને તમે વિજેતા થઈ શકો. તો ચાલો, આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજનો આપણો સવાલ અમારા જવાબ તમારા ભાગ 186. મિત્રો, ટૂંક જ સમયમાં ઘણી બધી જાહેરાતો આવવાની શક્યતા છે, જેમ કે હમણાં જ જામનગર મહાનગરપાલિકાની એક્ઝામની જાહેરાત થઈ, જેની એક્ઝામ 4 ઓગસ્ટના રોજ રાખવામાં આવેલ છે એફએચડબલ્યુની. તો મિત્રો, એક્ઝામ ક્યારે આવી જશે આપને ખબર પડશે નહીં. ઘણા બધા મિત્રો એક્ઝામને અત્યારે ફોન આવે છે કે સર, તમારી બુક તાત્કાલિક મળી જાય, એક દિવસમાં જોઈ છે. તો એવી રીતે બુક મળી અને તમે વાંચી પણ નહીં શકો, તો એના માટે તમારે તૈયારી અગાઉથી કરવી જોશે. તો ચાલો, આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ આજની આપણી લાઈવ ટેસ્ટ. આજનો પહેલો સવાલ છે, મિડલ ઇયરમાં ઇન્ફ્લામેશન લાગે તે કન્ડિશનને શું કહેવાય છે? ઓટોરિયા, લિમ્ફોસાઇટિસ, ઓટાઇટિસ મીડિયા કે એડિનાઇટાઇટિસ? તો મિડલ ઇયરમાં ઇન્ફેક્શન લાગે તે કન્ડિશનને શું કહેવાય છે? તો સાચો જવાબ આવે છે, મિડલ ઇયરમાં ઇન્ફેક્શન લાગે તેને ઓટાઇટિસ મીડિયા કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, બ્રોન્કાઇટિસનું અગત્યનું લક્ષણ કયું છે? બ્રોન્કાઇટિસનું અગત્યનું લક્ષણ કયું છે? Clubbing of nail, cough, blood stained sputum કે ફીવર? તો બ્રોન્કાઇટિસનું અગત્યનું લક્ષણ છે ક્લબિંગ ઓફ નેઇલ, નખ છે એ વાંકા વળી જાય છે, જે બ્રોન્કાઇટિસનું અગત્યનું લક્ષણ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ડાયાલિસિસમાં કયા રૂટમાં દવા દાખલ કરવામાં આવે છે? ઇન્ટ્રાપેરિટોનિયમ, ઇન્ટ્રાકાર્ડિયલ, સબક્યુટેનિયસ કે ઇન્ટ્રાથિકલ? તો ડાયાલિસિસમાં કયા રૂટ દ્વારા દવા દાખલ કરવામાં આવે છે? આપણે બધાને ખબર છે, ડાયાલિસિસ બે પ્રકારે થાય છે, જેમાં એક છે આપણે વેઇનમાંથી ડાયરેક્ટ થાય છે અને બીજું છે એ ઇન્ટ્રાપેરિટોનિયમ, પેરિટોનિયમમાં દવા દાખલ કરવામાં આવે છે અને એને આપણે શું કરવામાં આવે છે? એને પછી કાઢી લેવામાં આવે છે, તો એને ઇન્ટ્રાપેરિટોનિયમ ડાયાલિસિસ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, રાઇલ્સ ટ્યુબ દાખલ કરવાની આદર્શ પોઝિશન નીચેના પૈકી કઈ છે? Supine position, prone position, લેફ્ટ લેટરલ પોઝિશન કે હાઈ ફાઉલર્સ પોઝિશન? તો રાઇલ્સ ટ્યુબ દાખલ કરવા માટે કઈ પોઝિશનમાં કરવામાં આવે છે? તો સાચો જવાબ આવે, રાઇલ્સ ટ્યુબ દાખલ કરવાની પોઝિશન છે એ હાઈ ફાઉલર્સ પોઝિશનમાં દાખલ કરવામાં આવવા માટેની આદર્શ પોઝિશન છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ટર્નિંગ ફોર્કનો ઉપયોગ નીચેનામાંથી કયા ટેસ્ટ માટે કરવામાં આવે છે? વેબર ટેસ્ટ, રેનિલ્સ ટેસ્ટ, એ અને બી બંને કે એક પણ નહીં? તો ટર્નિંગ ફોર્ક એ કાનની તપાસ કરવા માટે યુઝ કરવામાં આવે છે. હિયરિંગ બરોબર થાય છે કે નહીં ચેક કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે. એના માટે કયો ટેસ્ટ કહેવામાં આવે છે? તો બંને ટેસ્ટથી ટર્નિંગ ફોર્ક થાય છે. એક તો વેબર ટેસ્ટ અને રેનિલ્સ ટેસ્ટ, બંને ટેસ્ટમાં ટર્નિંગ ફોર્કનો ઉપયોગ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. હોસ્પિટલના પ્રોસિજર દરમિયાન દર્દીને કે સ્ટાફને લાગતા ઇન્ફેક્શનને શું કહેવાય છે? Endogenous infection, focal infection, exogenous infection કે આઇસોજેનિક ઇન્ફેક્શન? તો હોસ્પિટલમાં પ્રોસિજર દરમિયાન દર્દી કે સ્ટાફને લાગતા ઇન્ફેક્શનને શું કહેવાય છે? તો સાચો જવાબ આવે છે આઇસોજેનિક ઇન્ફેક્શન કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે બ્લડ તથા યુરિનમાં નીચેના પૈકી કયો કીટોન પ્રેઝન્ટ હોય છે? એસિટોન, પ્રોટોન, કેલ્સિટોન કે ઉપરના તમામ? તો બ્લડ તથા યુરિનમાં જે કીટોન બોડી પ્રેઝન્ટ હોય તે કીટોન બોડી એટલે એસિટોન. એસિટોન પ્રેઝન્ટ હોય. આપણે ઘણી વખત ડાયાલિસિસમાં યુરિન વધી જાય પ્રમાણ, ત્યારે આપણે એમ કહીએ છીએ કે એસિટોન પ્રેઝન્ટ હોય છે, એટલે યુરિન એસિટોન કરતા હોઈએ છે. નેક્સ્ટ છે, હિમેટિમેસિસ જેવી કન્ડિશનમાં કયા પ્રકારનું ડાયટ આપવામાં આવે છે? તો પહેલાં હિમેટેમેસિસ એટલે શું આપને એ ખબર હોવી જોઈએ. તો હિમેટેમિસ એટલે જ્યારે વોમિટિંગમાં બ્લડ નીકળે તે કન્ડિશનને હિમેટેમેસિસ કહેવામાં આવે છે. તેમાં કેવો ડાયટ આપવામાં આવે છે? તો કે bland diet, sugar free diet, high protein diet કે સોલ્ટ ફ્રી ડાયટ? તો હિમેટેમેસિસ જેવી કન્ડિશનમાં જે ડાયટ આપવામાં આવે છે તે ડાયટને બ્લાન્ડ ડાયટ કહેવામાં આવે છે. બ્લાન્ડ ડાયટ એટલે કેવો ડાયટ? જે વધુ પડતો તીખો ન હોય કે વધુ પડતો તરેલો ન હોય. અને સુગર ફ્રી ડાયટ એટલે કેવો ડાયટ? જેમાં સુગર હોય નહીં, જે ડાયાબિટીસના પેશન્ટને આપવામાં આવે છે. સોલ્ટ ફ્રી ડાયટ કોને આપવામાં આવે છે? તો આપને ખબર છે, સોલ્ટ ફ્રી ડાયટ છે એ બીપીના પેશન્ટને, જેને બ્લડ પ્રેશર વધારે હોય એને આપવામાં આવે છે. અને હાઈ પ્રોટીન ડાયટ મરાસ્મસ કે ક્વાશિયોકોર જેવા ડિઝીઝથી પીડાતા બાળકોને આપવામાં આવે છે. આ તો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કઈ ગ્લેન્ડ એ એક્સોક્રાઇન તથા એન્ડોક્રાઇન એમ બંને ફંક્શન કરે છે? કિડની, કિડની ગ્લેન્ડ જ નથી પહેલાં તો. લીવર પણ, લીવર એ આપણા શરીરની સૌથી મોટી ગ્રંથિ છે, પણ એ કેવી છે? તો કે એ એક્ઝોક્રાઇન ગ્લેન્ડ છે. બ્લાડર, તો બ્લાડર પણ ગ્લેન્ડ નથી, એ ઓર્ગન છે. તો અને આ છેલ્લું વધ્યું પેનક્રિયાસ. તો પેનક્રિયાસ એ એન્ડોક્રાઇન અને એક્ઝોક્રાઇન બંને પ્રકારના ફંક્શન કરે છે. એ એન્ડોક્રાઇન ફંક્શન એટલે કે જે ગ્લેન્ડ પોતાનું સિક્રેશન ડાયરેક્ટ બ્લડમાં ઠાલવે અને એક્ઝોક્રાઇન ગ્લેન્ડ એટલે કે જે ગ્લેન્ડ પોતાનું સિક્રેશન કોઈ પણ ગ્રંથ ટ્યુબ દ્વારા ઠાલવે તેને એક્ઝોક્રાઇન કહેવામાં આવે છે. જ્યારે પેનક્રિયાસ એ બંને ટાઈપની ગ્રંથિ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન આવશે, હેમરોઇડને ખાલી જગ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. ઘણી વખત આપ્યું સાંભળ્યું હોય કે ફિશર છે, પાઇલ્સ છે, મસા છે, ફિસ્ચ્યુલા છે, તો એમાં હેમરોઇડ એટલે શું? તો હેમરોઇડને કે ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. ફિશર, પાઇલ્સ, ફિસ્ચ્યુલા કે ઉપરના તમામ? તો સાચો જવાબ આવે હેમરોઇડને પાઇલ્સ તરીકે ઓળખવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં મિત્રો, અગત્યની જાહેરાત. આ બધા જ પ્રશ્નો અમારી જુદી જુદી બુક માસ્ટરમાઇન્ડ એડિશનમાંથી લેવામાં આવેલ છે. આમાંથી કોઈ પણ બુક્સ તમે ખરીદી શકો છો, જે અલગ અલગ હોય છે. ગ્રીન કલરની છે તે માસ્ટરમાઇન્ડ એમસીક્યુ છે, એ જે એનએમ એફએડબલ્યુ મુખ્ય સેવિકા માટે છે. બ્લુ કલરની માસ્ટરમાઇન્ડ છે એ નર્સિંગ ટ્યુટર અને સ્ટાફ નર્સ માટે છે અને નેક્સ્ટ છે એ માસ્ટરમાઇન્ડ છે એમપીડબલ્યુ અને એસઆઈ માટે છે. બધામાં અલગ અલગ જેટલા આશરે 7000 જેટલા ક્વેશ્ચન છે. ગુજરાતી ભાષા, સાહિત્ય, વ્યાકરણ છે, ઇંગ્લિશના પૂછાયેલા એમસીક્યુ છે, વન લાઇનર ક્વેશ્ચન છે, સવાલ અમારા જવાબ તમારાને ભાગ 1થી 120 છે અને બીજું ઘણું બધું છે. તો આ બુક ખાસ ખરીદજો. બુકની ડેમો કોપી પણ તમે જોઈ શકો છો. તેના માટે અમારા નંબર પર હાઈનો મેસેજ લખીને મોકલી શકો છો. હાલમાં માસ્ટર માઇન્ડ પ્રીમિયર એટલે કે સ્ટાફ નર્સને નર્સિંગ ટ્યુટર માટે અને માસ્ટર માઇન્ડ એમપીડબ્લ્યુ એસઆઈ માટે ગ્રેટ ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પોટ્સ ફ્રેક્ચર ખાલી જગ્યા સાથે સંકળાયેલ છે. Fracture ulna, fracture humerus, fracture fibula કે ફ્રેક્ચર ફીમર? તો પોટ્સ ફ્રેક્ચર શેની સાથે સંકળાયેલું છે? તો પોટ્સ ફ્રેક્ચર છે એ ફ્રેક્ચર ફિબ્યુલા સાથે સંકળાયેલ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાં કયું સ્ટ્રક્ચર પીએચ રેગ્યુલેટ કરવામાં મદદ કરે છે? પીએચ રેગ્યુલેટ કરવામાં કોણ મદદ કરે છે? તો બ્લડ પ્લાઝમા, કિડની, લંગ્સ કે ઉપરના તમામ? તો નીચેના પૈકી કયું સ્ટ્રક્ચર બ્લડ પ્લાઝમા મેન્ટેન કરવામાં મદદ કરે છે? તો સાચો જવાબ આવે, બ્લડનું પ્લાઝમા લેવલ મેન્ટેન કરવામાં કોણ મદદ કરે છે? તો બધા જ મદદ કરે છે. લંગ્સ છે એ કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢે, કિડની છે યુરિન મારફતે વેસ્ટ પ્રોડક્ટ બહાર કાઢે, તો એ બધી જ રીતે બ્લડ પ્લાઝમા લેવલ મેન્ટેન કરવામાં મદદ કરે છે, સોરી, બ્લડ પીએચ. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, સ્પ્રેન એટલે શું? સાંધાનું ખસી જવું, મચકોડ આવવો, બરાબર, હાડકાનું તૂટી જવું કે ઉપરના તમામ? તો સ્પ્રેન એટલે શું? તો સ્પ્રેન એટલે આપને ખબર છે કે સાંધાનું ખસી જવું તો એને ડિસલોકેશન કહેવામાં આવે, હાડકાનું તૂટી જવું તો ફ્રેક્ચર કહેવામાં આવે. તો સ્પ્રેન એટલે મચકોડ આવવો, જેને સ્પ્રેન તરીકે ઓળખવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. કોલસાની રજકણો જવાથી કયો રોગ થાય છે? બિસિનોસિસ, સાઇડ્રોસિસ, એથ્રાસ્કોસિસ, બેગાસોસિસ. તો કોલસાની રજકણો આપણા શરીરમાં જવાથી કયો રોગ થાય છે? તો સાચો જવાબ આવે, કોલસાની રજકણો આપણા શ્વાસમાં જવાથી એથ્રેકોસિસ નામનો રોગ થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. એપિડેમિક ડિઝીઝ એક્ટ ખાસ યાદ રાખજો, કોરોના વખતે ખાસ આ ડિઝીઝ એક્ટ બહુ ચલણમાં હતો અને હાલમાં પણ પૂછાઈ શકે છે. હાલમાં આપણે ખબર છે કે ચાંદીપુરાનો એપિડેમિક ચાલી રહ્યો છે, તો ચાંદીપુરાના બધા જ ક્વેશ્ચન ખાસ યાદ કરી લેજો. ચાંદીપુરા કેવી રીતે ફેલાય, આપણી બુકમાં બધા આપેલા જ છે. તો એપિડેમિક ડિઝીઝ એક્ટ ક્યારે અમલમાં આવ્યો હતો? તો 1897, 1997, 1979 કે 1900? તો સાચો જવાબ આવે, 1897થી એપિડેમિક એક્ટ અમલમાં છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયું કેમિકલ પાણી ભરેલા વાસણમાં ડોળને બેસાડવા માટે વપરાય છે? પીપી લોશન, એલમ, સોડિયમ ક્લોરાઇડ કે બ્લીચિંગ પાવડર? તો કયું કેમિકલ છે એ પાણીમાં ભરેલા વાસણનો ડોળ બેસાડવા માટે વપરાય છે? એલમ એટલે કે ફટકડી છે, એ પાણીમાં ડોળ બેસાડવા માટે વપરાતું એક પ્રકારનું કેમિકલ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વર્લ્ડ હિપેટાઇટિસ ડે ક્યારે ઉજવવામાં આવે છે? 28 મે, 28 જૂન, 26 જુલાઈ કે 28 જુલાઈ? તો મિત્રો, આ બધાને આવડવું જોઈએ ક્વેશ્ચન, કારણ કે આજે જ વર્લ્ડ હિપેટાઇટિસ ડે એટલે કે 28 જુલાઈ એ જ વર્લ્ડ હિપેટાઇટિસ ડે ઉજવવામાં આવે છે. અને આ દિવસની એક અગત્યની થીમ હોય છે. આપને ખબર છે, જેટલા હેલ્થ ડે હોય તે દિવસે એક સરકાર દ્વારા થીમ જાહેર કરવામાં આવેલી છે. તો આજના દિવસની થીમ છે "It's time for action." આ સમય છે કે જ્યારે એક્શન લેવાની જરૂર છે હિપેટાઇટિસ સી, હિપેટાઇટિસ સામે, કારણ કે લગભગ 304 મિલિયન લોકો 2022માં હિપેટાઇટિસ બી અને સીથી પીડાતા હતા. લગભગ 85% બેબી એવા છે કે જેને હિપેટાઇટિસ બીની વેક્સિન પહેલાં 24 કલાકમાં મળતી નથી. આપણે ખબર છે કે પહેલાં 24 કલાકમાં હિપેટાઇટિસ બીની વેક્સિન આપવાથી બેબીમાં હિપેટાઇટિસ બી ફેલાતો અટકાવી શકે છે. અને લગભગ દર વર્ષે, એટલે કે 2022ની સાલમાં હિપેટાઇટિસ બી અને સીના કારણે લગભગ 1.3 મિલિયન લોકોનું ડેથ થયું હતું. તો એ હિપેટાઇટિસ બી અને સી ખાસ યાદ રાખવાના છે. અને હિપેટાઇટિસ ડે જે 28 જુલાઈના રોજ ઉજવવામાં આવે છે અને એની થીમ છે "It's time for action." આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી હાઇડ્રોજન બ્રીથ ટેસ્ટ શાના માટે ઉપયોગી છે? Fat absorption, minerals absorption, protein absorption કે કાર્બોહાઈડ્રેટ એબ્સોર્પ્શન? તો હાઇડ્રોજન બ્રીથ ટેસ્ટ ક્યાં શેના માટે ઉપયોગી છે? તો આપણે બધાને ખબર છે, એ કાર્બોહાઈડ્રેટ એબ્સોર્પ્શન બરોબર થયું છે કે નહીં તેના માટે વપરાતો એક પ્રકારનો ટેસ્ટ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ફિટસમાં એનેનકેફેલી સાથે સામાન્ય રીતે કયું પ્રેઝન્ટેશન જોવા મળે છે? એનેનકેફેલી એટલે કે મગજનો ભાગ ન હો, તો તેના માટે કયું પ્રેઝન્ટેશન જોવા મળે છે? Breech presentation, brow presentation, shoulder presentation કે ફેસ પ્રેઝન્ટેશન? તો ફિટસમાં એનેનકેફેલી સાથે કયું પ્રેઝન્ટેશન જોવા મળે છે? તો સાચો જવાબ આવે છે ફેસ પ્રેઝન્ટેશન જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલા મિત્ર, અગત્યની જાહેરાત કે જો તમે વિડીયો વચ્ચેથી જોવાનું શરૂ કર્યું હોય તો ફરીથી આખો વિડીયો જોઈ શકો છો, જેથી કોઈ પણ પ્રશ્ન તમારે મિસ થાય નહીં. આજનો નેક્સ્ટ અને લાસ્ટ ક્વેશ્ચન, જવાબ દેખાઈ ગયો છે પણ કંઈ વાંધો નહીં. ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ ટ્યુબની સૌથી સામાન્ય સાઇટ કઈ છે? ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ જોવા મળે છે, એમાં સૌથી સામાન્ય કઈ ડિફેક્ટ જોવા મળે છે? લંબોસેક્રલ રિજિયનમાં, લંબોથોરેસિક રિજિયનમાં, સર્વાઇકલ રિજિયનમાં કે સેક્રમ રિજિયનમાં? તો ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ મોટા ભાગે લંબોસેક્રલ રિજિયન જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ અને નેક્સ્ટ પ્રશ્ન એટલે કે આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ. આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ તે પહેલાં આપણે કાલના જેકપોટ પ્રશ્નના સાચો જવાબ જોઈ લઈએ. તો કાલનો જેકપોટ પ્રશ્ન હતો કે ભારતીય ક્રિકેટ ટીમના હાલના હેડ કોચ તરીકે કોણ ફરજ બજાવે છે? અને એનો સાચો જવાબ છે ગૌતમ ગંભીર સાહેબ હાલ ભારતીય મેન ક્રિકેટ ટીમના હેડ કોચ તરીકે ફરજ બજાવે છે. કોમેન્ટ બોક્સમાં તો ઘણા બધા મિત્રોએ જવાબ આપ્યો હતો, પણ લાઈવ ટેસ્ટમાં બે વ્યક્તિએ સાચો જવાબ આપ્યો હતો અને તેનું નામ છે ધાની નંદાણીયા અને માનસી. માનસી, ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન ધાનીબેનને, કારણ કે એક વારંવાર સાચા જવાબ આપે છે. માનસીબેન પણ સાચા જવાબ આપે છે. તમને ખૂબ જ ઝડપથી ગવર્મેન્ટ જોબ મળી જાય તેવી શુભ શુભકામનાઓ તથા બધા જ વ્યુઅરને મળી જાય એવી પણ શુભ શુભકામનાઓ. અને આજનો હવે જેકપોટ પ્રશ્ન જોઈએ. ખાસ ધ્યાનથી સાંભળજો. આજનો જેકપોટ પ્રશ્ન ખૂબ જ ઇઝી ક્વેશ્ચન છે અને રિસન્ટ જેકેને રિલેટેડ છે કે આજ રોજ કયા ભારતીય મહિલા ખેલાડી દ્વારા 10 મીટર એર પિસ્તોલમાં બ્રોન્ઝ મેડલ જીત્યો પેરિસ ઓલિમ્પિકમાં? પેરિસ ઓલિમ્પિક, હાલ અત્યારે પેરિસ ઓલિમ્પિક ચાલી રહ્યો છે, તેમાં આજે જ ભારતીય મહિલા ખેલાડી દ્વારા 10 મીટર એર પિસ્તોલમાં બ્રોન્ઝ મેડલ જીત્યો. તો કયા ખેલાડીએ જીત્યો તે તમારે કોમેન્ટ કરવાની છે. અને હવે મિત્રો, જે મિત્રને અમારા વિડીયો ગમ્યો છે તે લાઈક અને શેર કરજો. આવા જ વિડીયો તમે વોટ્સઅપ ગ્રુપમાં મેળવવા માટે તમે જોઈન કેરટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો. તો તમે હેલ્થની તૈયારી ધરાવતું કોઈ ગ્રુપ ધરાવતા હોય તો અમારા નંબર 9601409867 76ને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. અત્યાર સુધીની બધા જ વિડીયોની લિંક પીડીએફ ફાઇલમાં મેળવવા માટે તમે શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા 20 ક્વેશ્ચન, નવા 20 ક્વેશ્ચન સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.